રાજ્ય સરકારના આ બજેટમાં થરાદ ખાતે કૃષિ એન્જિનિયરિંગ કોલેજની સ્થાપના થતાં થરાદના લોકોમાં ખુશીનો માહોલ. રાજ્ય સરકાર દ્વારા આ બજેટમાં રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ હેઠળ કૃષિ સંશોધન અને શિક્ષણ પ્રવૃત્તિઓને સઘન બનાવવા જામનગર ખાતે નવીન કૃષિ કોલેજ તથા થરાદ ખાતે કૃષિ એન્જિનિયરિંગ કોલેજની સ્થાપના કરવામાં આવશે. કૃષિ યુનિવર્સિટીઓના માળખાકીય વ્યવસ્થા, વહીવટી અને સંશોધનના ખાસ કાર્યક્રમ માટે કુલ એક હજાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેને લઈ થરાદમાં લોકોમાં ખુશીનો માહોલ છે. થરાદના ભાજપના આગેવાનોએ સરકારનો આભાર માન્યો હતો અને થરાદમાં કૃષિ કોલેજ ચાલી રહી છે તે ઉપરાંત થરાદ ખાતે કૃષિ એન્જિનિયરિંગ કોલેજની જે ફાળવણી કરવામાં આવી છે તેને લઈ થરાદના લોકો ઉત્સાહિત છે અને થરાદ તેમજ થરાદ આજુબાજુ વિદ્યાર્થીઓને આ એન્જિનિયરિંગ કોલેજ મળવાથી બહુ જ ફાયદો થશે. થરાદ આજુબાજુના વિદ્યાર્થીઓને દાંતીવાડા સુધી લાંબુ થવું નહીં પડે.
Gujarat રાજ્યના બજેટમાં આજે સવિશેષ વાવ થરાદ જિલ્લા માટે ખૂબ સારા સમાચાર છે. ખાસ કરીને થરાદ કૃષિ યુનિવર્સિટી ખાતે આજના બજેટની અંદર કૃષિ ઇજનેરી કોલેજ માટે પાંચસો કરોડ રૂપિયા જેવી માતબર રકમની ફાળવણી કરવા કરવામાં આવી છે. એ બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાણામંત્રી શ્રી તેમજ થરાદના ધારાસભ્ય અને ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો થરાદની પ્રજા ખૂબ ખૂબ આભાર માને છે.
આજે Gujarat સરકારનો બે હજાર પચીસ છવ્વીસનો બજેટ રજૂ થયું. બજેટની અંદર થરાદ કૃષિ કોલેજની અંદર ઇજનેરી કોલેજનું નવું સોપાન અને નજરાણું થરાદને Gujarat સરકાર તરફથી ભેટ આપવામાં આવી છે. બે હજાર બારની અંદર તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એ વખતના Gujarat સરકારના મંત્રી અને આજના માજી એમપી શ્રી પરબતભાઈ પટેલ સાહેબના અથાગ પ્રયત્નોથી થરાદ ખાતે કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થયેલી અને એની અંદર આજે Gujarat સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, Gujarat સરકારના કૃષિમંત્રી રાઘવજીભાઈ અને આપણા વિસ્તારના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબના પ્રયત્નોના લીધે આપણા વિસ્તારને કૃષિ કોલેજનું નવું નજરાણું પ્રાપ્ત થયેલ છે. કૃષિ કોલેજની ઇજનેરી કોલેજ આવવાથી અત્યારના યંત્રના યુગમાં, ટેકનોલોજીના યુગની અંદર ખેડૂતોને નવા નવા વધારાની ભેટ મળશે, નવા નવા ન વસાવી શકતા ખેડૂતોને વધારો પણ મળી શકશે અને નવા નવા વિદ્યાર્થીઓ નવી ટેકનોલોજી ભણે ઇજનેરી અને ખેડૂતોની શેડ દરેક નવું સોપાન રમાયું છે. એ બદલ હું Gujarat સરકારના તત્કાળ આજના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ અને આપણા અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ સાહેબનો આ વિસ્તારના ખેડૂતો વતી ખૂબ આભાર માનું છું અને આ ખૂબ ખેડૂતોને ઉપયોગી નજરો અપાયો છે એ બદલ અધ્યક્ષશ્રીનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.